જિલ્લાના નેત્રંગ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોક દરબારનું જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રશ્ને ચર્ચા વિચારણા કરાઈ હતી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા દ્વારા નેત્રંગ પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું, જે અંતર્ગત પોલીસ સ્ટેશનની વિવિધ કામગીરીની ચકાસણી કરી જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. નેત્રંગના પીઆઈ વસાવા તેમજ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે બાદ લોક દરબાર યોજાયો હતો, જેમાં ટ્રાફિક પેટ્રોલિંગ સહિત મહેકમના પ્રશ્ને સ્થાનિકોની રજૂઆત સાંભળી પોલીસ વડાએ તેઓના પ્રશ્નના નિરાકરણની ખાતરી આપી હતી. લોક દરબારમાં કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણ સહિત વિવિધ રાજકીય અને સામાજિક અગ્રણીઓ, સરપંચો અને પ્રજાજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નેત્રંગ ખાતે અમારા વાર્ષિક તપાસણી કાર્યક્રમ અંતર્ગત પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી છે. આની સાથે સાથે અમારી જે ઓપી વિસ્તાર હોય તેની બી મુલાકાત લેવામાં આવી છે. અલગ અલગ જે મોટી સ્કૂલ હતી તેની પણ અમે લોકોએ મુલાકાત લીધી છે. આજે પોલીસ સ્ટેશન ખાતે અમે લોકોએ એક લોક દરબારનું પણ આયોજન કરેલું હતું કે જેમાં તમામ લોકોને એક ખુલ્લું નિમંત્રણ હતું કે જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયેલા હતા. દરેક વર્ગમાંથી લોકો આવેલા હતા અને દરેક પક્ષમાંથી બી લોકો મોટી સંખ્યામાં આવેલા હતા. દરેક વ્યક્તિએ હજી પોલીસની કામગીરીમાં ઓર શું સુધારો થઈ શકે, પોલીસ તરીકે અમે ઓર શું સારું કરી શકીએ એના માટેના સુઝાવો આપ્યા છે. પોલીસે પણ આજે એમની સાથે જે ઇન્ટરેક્શન કરી અને પોલીસની કામગીરીની ચર્ચા કરી છે, જેથી કરીને આપણે આપણા નેત્રંગ તાલુકા માટે અમારું નેત્રંગ પોલીસ સ્ટેશન શું સારું કરી શકે તેના માટેનું આજે આજરોજ આયોજન પણ કરવામાં આવેલું છે. Thank you.